જો કવિ બહુ દોડતી હતી, આ બહુ ભારે.
ના, બહુ કામ કરે ને તો ઊંઘ આવે.
ખાઈ લઈએ. હાલો યુટ્યુબ family, નવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાબા સીતારામ. તો બપોર થઈ ગયા છે, 12:30 થઈ ગયા છે અને આપણે જમવાનું તૈયારી કરવાની, પણ અમારે કવિ બેન છે ને ખિસકોલીને બસ્સું પકડ્યું છે, તો એનો આપણે વિડીયો ઉતારીએ. અને કેટલા ટાઈમથી આપણે vlog મૂક્યો નહોતો, તો આપણે અત્યારે vlog મૂકવીએ આજમાં. ને અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો પહેલાં જમી લઈએ. તમારે કવિ બેન નહીં તો અહીંયા જમે છે તો અહીંયા.
હાલો તો જમવા સાહેબ.
તો અહીંયા આપણે શાક છે, આપણે મસ્તીનું વટાણિયાનું શાક છે, હુકલ સોળીનું. ને અમારે કવિ બેન તો બેઠા બેઠા ને છે મસ્તીની ખીચડી વઘારેલી, મસ્ત મજાની ખીચડી છે, રોટલી.
ડબ્બા પર ખાવાનું. હાલો બધા સાઈ આપ દે આપણે. બે તો રેખા બનાવી તમ તારે.
અમે તો જો ટાઢી ટાઢી સાસ ને કવિ હેઠા બેન ખાવ કંઈક.
એલા ડબ્બા ખડી ગઈ.
હાલો હાલો હેઠા બેહો કંઈક વિડીયોમાં આવે.
બે બે હા તો ડબ્બો કઈને તૂટી જાય કા ભૂલાઈ.
તો આ જો અને આપણે છે ભાણામાં
હાસી વાત છે, તૂટી જાય ડબ્બો લે.
તો મસ્તીની ટાઢી ટાઢી સાસ આવી ગઈ છે ને આપણે અત્યારે ખાવા બેઠા છીએ.
તાર વજન પાછો લાટ છે એટલે.
અહીંયા રેખા બી બેઠા, જયદીપ છે, કવિ આમ તો ખાઈ લઈએ અત્યારે.
સાસ પડી ગઈ.
હા.
ને આપણે આગળ કવિ શું ત્યાં પકડેલું છે?
ડાયરેક્ટ આંગળી નાખ આમાં.
ખિસકાલીનું બસ.
તો અમારે કવિએ ખિસકોલીને બસું પકડેલું છે. તો તમારે વિડીયો એનો જોવો હોય પૂરા પૂરા તો ચેનલમાં પહેલી વાર હોય તો અમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને પૂરા પૂરા વિડીયો જોયો. તો હાલો તમને આગળ ખિસકોલી યારે મળીએ. કાં
હા તો હાલો બધા બપોરા કરવા.
તો બપોરા કરી લઈએ આપણે. 100 મહિના ડુંગળી મોળવામાં કર્યા કારા મોળી રહી,
અત્યારે મોળી
મને ના લાગતું મોળાઈ રહે.
મોળાઈ રહ્યો, જો જો મોળાઈ ગયું જો. અલ્યા
તો આવી ગઈ છે ડુંગળી, આમાં તો ફાફડી ગાંઠિયા હે.
અને ગુલાબી મીઠું એક
હું ભૂલાઈ ગયું કવિ?
મીઠું હવે ગુલાબી મીઠું છે બતાય
કાંઈ નહીં, આ બધા તો હવે
તો કાંઈ ન બતાય ન જવું.
તો ડુંગળી છે ને ગાંઠિયાનું ખાઈ લઈએ આપણે. કાં કોઈ તો મારો વિડીયો કોણ લે?
હા.
કોઈ દેખાતી નહીં.
કાંઈ નહીં બતાવતો શું?
ફેરે ફેરે મારી કરતો ફેરે
બધા ઊંઘ ને ના, બહુ કામ કરે ને તો ઊંઘ આવે.
ખાઈ લઈએ આપણે. કાં કવિ?
હા.
હવે માં આવી.
તમારી મમ્મી આવી ગઈ.
ખીચડી આપો તમે.
આયો.
ખીચડી ખાઈ જા.
તો કવિ એમ કે મારો vlog નહીં ઉતાર એમ કે.
હા, તમે શાક લેવા
મારે એને ઓલા હવે હું ખાઈ લઉં છું, મને ભૂખ લાગી છે.
આઈ જાઓ. આ કીધું કે હાલે, આ ખીચડી લીધે. આમાં સાહેબ બે જણ થોડી નાખી.
તો આ હોમ મિનિસ્ટર તો જો
જઈ.
શાક છે
આમ રહો કેમ રે?
દીદી ભાઈ તો
આ જોઈને કઈ બોલી કે
ખીચડી તો લીધી ખાવા આવે.
ઠ્યા
હાલો બધા જમવા.
બપોરા કરી લઈએ.
એ તમે થોડું સાય આપ દે તો ઓલા વાટકમ હવે કિસ કરીને રમાડી છે. આશા કાકા ના
તો કવિએ કીધું હતું ને કે ખિસકોલી પકડી એમ, તા હા કવિ ખિસકોલી હવે પકડ.
આ જરી તમારા હાથના આ જરી જવા
તો ખિસકોલી નાની
જોવા પડી.
એલા પણ
જવા શક્કા જરી આ બહુ ધોડે હો, બહુ ધોડે.
ખિસકોલી હે નાની એવી પણ ભાગે બહુ કવિ, ભાગે બહુ.
શું કા ફોન આવ્યો?
જો હા કવિ ફોન જો કવિ બહુ દોડતી હતી, આ બહુ ભાગે, થકવાડી દીધો કવિ.
ફોન આવ્યો. હા હા, બહુ ભાગવાડે.
હવે હા થકવાડી દીધો. નાનું બસું હે નહીં જો કવિ એને તો એનો ડબ્બો હે ને એ હારો કરી નાખ્યો હે ને અમારે આમાં એને મૂકી દેવાનો હે ને કવિ બેનને નાસ્તોને મૂકી દે.
ના જો
કવિ એમાં
દૂધ
દૂધ તો નહીં, પાણીનું ભરી લે ને આમાં રોટલીને કટકા નાખી દે. તો આ થાકી ગયેલું છે અત્યારે, મારા હાથમાં બેસી ગયું. તો અત્યારે ક્યાં ફ્રી થઈને બેઠો ને ગીતા બી આમ વાળા છે કા કવિ? તો કવિ તો આગળ હરીસન ભરીને લાયા અને પાણી બે ટીપા પાઈ દઈએ કવિ. હાલે તો વીડિયો ઉતાર, હું પાણી પાવ્યો. હા હરીસનથી પાણી પાયા અમારે કવિ બેન. લાય કવિ હાલ ફોન મારો વીડિયો ઉતાર્યો તો હું પાણી પાવ્યો.
હું પાવ.
તારા હાથમાં રહે ની ધોડી ન્યૂઝ મારી પર કેમેરા ખેલ. હાલે ભાઈ પાણી પી લે.
જવા શક્કા પાણી પીવે છે. પાણી ને પીવું લાગતું એને.
હું પી આગળ તો પીધું
જો
પાણી પાવશું તો કવિ એનું.
હા
પીવે ને કવિ?
જો આવું છે.
હરીસનથી પાણી પાવાના ખબર ન પડે ને જે નાનો ટેણીને. હવે ને પીવું લાગતું કવિ એને
હમ
થોડુંક પાઈ દો હજી કાં પરાણે.
હા
તાર મમ્મી તો કયું વાળવા મળી છે.
બધે વાળે છે. એને પીવું લાગતું એને.
હવે નથી પીવું પાણી એને. હાય થોડતું નહીં થાય, થોડતું નહીં.
જો આ કેવું મસ્ત હે ને,
અમારે કવિએ પકડ્યો.
કેવું મસ્ત હે. તો તમારે જાતું?
હા જોતું તો અમારે ઘરે લેવા આવજો કા કવિ.
હા
આની પહેલાં આપણે એક બીજું બસવું તો અમારે મારી કે હું કેમેરો કરી નાખ.
હા બીજ
આની પહેલાં અમારે આની પર બસવું તો આવું તે આવા ટાઈમે હતું કાં કવિ?
હા
ત્રીજા મહિનામાં જતો, ત્રીજા ચોથા મહિનામાં.
હા
હા એ ત્રીજા ચોથા મહિના ચાલે. તો આપણે આને હવે મૂકી દઈએ. તો સંતાવાની કોશિશ કરે તો કવિ.
હુવા જો આ જો
કવિ વીડિયો ઉતારે તો તારો વીડિયો ઉતારે કવિ.
ઓલું કરતો નહીં
હાલો હવે હા આપણે આને મૂકી દઈએ, મિત્ર ભાગી જાય બહુ ધોળો મળે બહુ જાણતા ભાગી જાય ને બહુ.
હા હા,
તો મૂકી દો કોઈ આને
એવો
લાવ્યો ઓઢવાન લાવ્યો તો મૂકી દીધો આપણે. હવે દોડશે આમ
આનો વઢવાનો હે.
ધોળે રાખે જો કોઈ તો એ બહાર ના આવવાનું, અંદર હલો અંદર.
જો બહાર નીકળી ગયું. જો
આગળ જો હું રૂમાલ મૂકીને એટલે રૂમાલ હેઠે ગળી જાવ જોઈએ.
તો વગડી ગયું, એને બહુ ગમે.
તો રૂમાલ હેઠે વી ગયું કા કવિ.
હમ.
તો હવે તો આપણે હાવ ફ્રી થઈ ગયા ને હવે જવું જશે કારખાનામાં. કાં તો મારે જવાનું કારખાનામાં ને અમારે કવિ બેન છે ને ઘોડી મારશે.
હા ચાલો.
કાં કવિ હીરા રૂપિયા દે મને, મેં તળિયા માર્યા નહીં હીરા. કાં કવિ. તો હાલો મિત્રો, હવે આપણે આ વિડીયો અહીં પૂરો કર્યો અને મળીશું પાછા નવા વિડીયોમાં. તો અમારા કોમેન્ટમાં તમે કહેજો અમારો વિડીયો કેવા લાગે એમ. કાં કવિ. તો શું કહેવાના કોઈ આપણે?
હા, અમારું કિસ કરીને કેવી લાગે તમને?
તો હાલો મિત્રો, આપણે વિડીયો પૂરો કર્યો અને આ કોમેન્ટમાં કહેજો કે તમારો વિડીયો કેવો લાગ્યો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.
ભાઈ આવજો.